હેલો, કેમ છો? મજામાં? હું પટેલ સાહિલ આપ સૌનું આજના વિડીયોમાં હાર્દિક સ્વાગત કરું છું. આજે એક નવો ટોપિક લઈને આપની સમક્ષ હાજર થયો છું. આપણે જનરલી એવો પ્રશ્ન થાય અને પ્રશ્ન ઘણી જગ્યાએ આવા પૂછાયા છે કે ભગવાન ક્યાં છે? લોકો અંદર અંદર પૂછતા હોય છે, ભગવાન ક્યાં છે? તમે ભગવાનને જોયા? તો જનરલી આપણે કે ના, ભગવાનને જોયા નથી, પણ ભગવાનને માનું છું. તો એક નાની એવી સ્ટોરી છે, એ સ્ટોરી દ્વારા આપણે સમજાવવાનો પ્રયત્ન કરીશું કે સમજવાનો પ્રયત્ન કરીશું કે ભગવાન ક્યાં છે વાસ્તવમાં. તો એક દિવસ એક નાનો છોકરો હોય છે, તે તેની મમ્મીને કહે છે કે મમ્મી, હું ભગવાનને મળવા જઉં છું. એની મમ્મી ચિંતા, આમ શોક થઈ ગઈ, આ ક્યાં જાય છે વળી ભગવાનને મળવા? એટલે છોકરો એનું ટિફિન પેક કરતો હોય છે, થેપલા છે, ચોકલેટ્સ છે, વોટર બેગ છે, આ બધું પેક કરતો હોય છે અને આ બધું પેક કરીને કહે છે મમ્મીને કે હું ભગવાનને મળવા જાઉં છું. ફરીથી તેની મમ્મી પૂછે છે આશ્ચર્યચકિત થઈને કે તું ક્યાં જાય છે બેટા? તો એનો છોકરો ફરીથી એ જ જવાબ આપે છે કે હું ભગવાનને મળવા જાઉં છું. એની મમ્મી એ એના શબ્દો મજાકમાં લે છે અને વિચારે છે કે જતો હશે એના દોસ્તો જોડે ક્યાંક રમવા અથવા તો બગીચામાં ક્યાંક જતો હશે. એટલે એની મમ્મીએ એટલું મગજ ઉપર લીધું નહીં અને એ છોકરો નાનો ઘરથી બેગ લગાવીને નીકળી જાય છે. થોડેક દૂર જાય છે ઘરથી અને એક બગીચો આવે છે, ત્યાં તે આરામ કરવાનું વિચારે છે, કારણ કે નાનો છોકરું છે એટલે થાકી જાય છે ચાલીને. તો એ બગીચામાં જાય છે અને ત્યાં આરામ કરવા બેસે છે. જે બેગ બેન્ચ પર, એટલે જે આપણે બોકડો કહીએ કે બાંકડો કહીએ, જે બાંકડા ઉપર બેસે છે એ જ બાંકડાની બીજી બાજુ એક વૃદ્ધ ગરીબ, આમ કહી શકાય કે ભિખારી વ્યક્તિ બેઠો હોય છે. છોકરો તો પોતાની વાતમાં મશગુલ છે, પોતાના વિચારોમાં મશગુલ છે અને ભૂખ લાગી હોય છે. એટલે એ છોકરું પોતાના ઘરેથી જે ટિફિન લાવ્યું છે, એટલે કે થેપલા મૂક્યા છે, ચોકલેટ્સ છે, બિસ્કીટ છે, પાણીની બોટલ છે, આ બધું કાઢીને બેસે છે અને પોતે થેપલું ખાવા જાય છે અને તરત જ વૃદ્ધ વ્યક્તિ તેની સામે જોવે છે. છોકરું એ પણ એ વૃદ્ધ વ્યક્તિની સામે જોવે છે અને એને જોતા જ એ છોકરાને ખબર પડે છે કે આ વૃદ્ધ વ્યક્તિ છે એ કદાચ ભૂખ્યો લાગે છે. તો શું કરે છે? તો છોકરું એને જે પોતાના હાથમાં થેપલું હતું એ થેપલું એ વૃદ્ધ વ્યક્તિને આપે છે, ગરીબ જે વ્યક્તિ, વૃદ્ધ વ્યક્તિ હતા એમને. તો એ વૃદ્ધ વ્યક્તિ સ્માઇલ આપે છે.
એ વૃદ્ધ વ્યક્તિ પણ ખાવા લાગ્યો, છોકરો પણ ખાવા લાગ્યો. એક થેપલું પત્યું, બીજું છોકરાએ વૃદ્ધ વ્યક્તિને ધર્યું, તે વૃદ્ધ વ્યક્તિએ બીજું લઈ લીધું, બીજું પણ થેપલું લીધું, ત્યારે પણ એને સ્માઇલ આપી. એ જ્યાં સુધી બેઠા હતા બેન્ચ પર, ત્યાં સુધી એમના બંને વચ્ચે કોઈ સંવાદ થતો જ નથી. જે પણ સંવાદ, જે પણ કહી શકાય કે પોતાના વિચારોની આપલે થાય છે, ખાલી એક સ્માઇલથી થાય છે. છોકરા જોડે ખાવાનું બધું જ પતી જાય છે અને પેલો વૃદ્ધ વ્યક્તિ છે જે 4-5 દિવસથી ભૂખ્યો લાગતો હતો, એ વૃદ્ધ વ્યક્તિને પણ ભૂખ સંતોષાઈ જાય છે. ઘણા કલાક, 2-3 કલાક થઈ જાય છે બાગની અંદર અને ત્યારે સંધ્યા થવાનો સમય થાય છે અને બાળકને હવે ખબર પડે છે કે ભાઈ, સંધ્યાનો ટાઈમ થયો છે, તો હવે ઘરે પાછું જવું પડશે. તો બાળક પોતાનું બેગ અને વોટર બોટલ જે લીધી હતી એ લઈને પાછો ઘરે જવા નીકળે છે. થોડો આગળ જાય છે અને બેગ મૂકીને દોડતો પેલા વૃદ્ધ વ્યક્તિ જોડે આવે છે અને એને બાથ ભરીને ગાલ પર પપ્પી કરી લે છે. કે એને એવું લાગતું કંઈક મારાથી બાકી રહી ગયું છે, તે વૃદ્ધ વ્યક્તિને જોરથી બાથ ભરે છે, હગ કરે છે અને ગાલ પર કિસ કરે છે અને પોતે મસ્ત મજાની દુનિયામાં, આમ કહો આનંદિત દુનિયામાં ઘરે નીકળી જાય છે. ઘરે જાય છે, એની મમ્મી કહે, પૂછ્યું કે આટલો સમય તું ક્યાં હતો? તો કે હું આજે ભગવાનને મળીને આવ્યો. એની મમ્મી કે આ ક્યાંથી આવ્યો પાછો ભગવાનને મળીને? એની મમ્મીને અતિ આમ વસ્તુ જાણવા માટે, આમ કહી શકાય ને, ઉત્કર્ષતા જાગી કે આમ ઈચ્છા જાગી કે આ પાછો ક્યાંથી કંઈક નવું લાવ્યો. તો એને કીધું, મમ્મી, ભગવાન બહુ ઘરડા થઈ ગયા છે, કારણ કે ભગવાન છે એ દાદા જેવી ઉંમરના થઈ ગયા છે. કારણ કે એ વ્યક્તિ, એ બાળકના મને એ માણસ એના માટે ભગવાન બની ગયો. જ્યારે પેલો ભિખારી છે એ જ્યારે એના સાથી મિત્રો સાથે, એટલે કે જે ભીખ માંગતા એ મિત્રો સાથે જાય છે, ત્યારે એ વૃદ્ધ ભિખારી બહુ જ ખુશ હોય છે, બહુ આનંદિત હોય છે. તો સ્વાભાવિક એના જે કલીગ્સ છે, એના જે સાથી મિત્રો છે, પૂછે કે શું થયું, આજ તો એટલી મોટી ભેટ મળી ગઈ છે તને? કોઈએ એક સાથે 500, 500, 1000 રૂપિયા આપી દીધા કે આટલો ખુશ છે? કે ના, કોઈએ કશું જ આપ્યું નથી. પેલો વૃદ્ધ વ્યક્તિ બોલે છે, મને આજે ભગવાન મળ્યા.
પેલો બીજો વ્યક્તિ હશે કે શું મજાક કરે, શું વાત કરે છે? હા, કે મને ભગવાન મળ્યા અને એ ભગવાન તો બહુ નાના છે. ભગવાન કેવા છે? બહુ નાના છે, મોટા નથી. એટલે જુઓ, બંને વ્યક્તિઓના મતે, એકના મતે ભગવાન ઘરડા થઈ ગયા છે, એકના મતે ભગવાન નાના છે. એટલે મોરલ ઓફ the story આની અંદર એ જ કહેવા માંગુ છું કે આપણે ભગવાનને શોધવા હોય તો દરેક વ્યક્તિની અંદર શોધો. કંઈ પણ કામ કરીએ છીએ એ સારા ઇન્ટેન્સથી કરીએ, એ વ્યક્તિની માન મર્યાદા રાખીએ, કારણ કે ગીતામાં પણ કહ્યું છે કૃષ્ણએ કે હું દરેક જીવની અંદર છું. તો આપણે તો માણસ છીએ, તો માણસે માણસની ઇજ્જત, વેલ્યુ કરવી જોઈએ. અને ભગવાન એક મંદિર છે, મંદિરની અંદર એક આસ્થાનું કેન્દ્ર છે, ત્યાં જવું જોઈએ, જવાની ના નથી, પણ દરેક વ્યક્તિની અંદર, દરેક માણસની અંદર ભગવાન છે, એ વાતનું આપણે ખાસ ધ્યાન રાખવું જોઈએ. તો મળીએ નવા વિડીયોમાં નવી ઇન્ફોર્મેશન સાથે. તો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને હા, ખાસ વિડીયોને શેર જરૂર કરજો. જય ભારત, અસ્તુ.